એશિયાની સૌથી મોટી બનાસ ડેરીની ચૂંટણીમાં પંદર બેઠકો બિનહરીફ થઈ હતી, જ્યારે દાંતાની એક બેઠક ઉપર ચૂંટણી યોજાઈ હતી. દાંતા બેઠક ઉપર ભાજપ દ્વારા અમરતજી ઠાકોરને મેન્ડેટ આપવામાં આવ્યું હતું. જોકે વર્તમાન ડિરેક્ટર દિલીપસિંહ બારડ દ્વારા ફોર્મ પરત ન ખેંચાતા દાંતા બેઠક ઉપર અમરતજી ઠાકોર અને દિલીપસિંહ બારડ વચ્ચે ચૂંટણી જંગ ખેલાયો હતો. ત્યારે આજે આ એક બેઠક માટે મતદાન યોજાયું હતું, જેમાં પંચ્યાસી જેટલા મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. બનાસ ડેરી એ એશિયાની સૌથી મોટી ડેરી છે. બનાસકાંઠા જિલ્લામાં ખેતી અને પશુપાલન આધારિત આ જિલ્લો છે, ત્યારે બનાસ ડેરી ચૂંટણીને લઈને રાજકીય માહોલ ગરમાયો હતો. પરંતુ ફોર્મ ભર્યા બાદ સોળ બેઠકોમાંથી પંદર બેઠકો બિનહરીફ જાહેર થઈ હતી. જોકે દાંતા બેઠક ઉપર ભાજપ દ્વારા અમરતજી ઠાકોરને મેન્ડેટ આપવામાં આવ્યું હતું, ત્યારે વર્તમાન ડિરેક્ટર દિલીપસિંહ બારડ દ્વારા પોતાનું ફોર્મ પરત ન ખેંચાતા આ બેઠક ઉપર ચૂંટણીનો જંગ જામ્યો હતો. આજે દાંતા બેઠકની ચૂંટણીને લઈને મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ હતી. દાંતા બેઠક માટે પંચ્યાસી જેટલા મતદારોએ પોતાનો મત આપ્યો હતો અને શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ થયું હતું. મતદાન પ્રક્રિયાને લઈને ઉમેદવાર દિલીપસિંહ બારડનું નિવેદન સામે આવ્યું હતું. દિલીપસિંહ બારડે કહ્યું હતું કે છેલ્લી બે ટર્મથી હું બનાસ ડેરીમાં ડિરેક્ટર તરીકે કામ કરું છું. લોકોની સેવા કરી છે, લોકોનું સમર્થન મારી સાથે છે, લોકો અમારી સાથે છે. પાર્ટીમાં સહકારી ક્ષેત્રે મેન્ડેટ ન હોવું જોઈએ તેના માટે મેં અવાજ ઉઠાવ્યો છે, એટલે ચોક્કસ હું કહી શકું છું કે મારી જીત થવાની છે. બનાસ ડેરીની ચૂંટણીમાં દાંતા બેઠક માટે ભાજપે જેમને મેન્ડેટ આપ્યું હતું તે અમરતજી ઠાકોરે મતદાનને લઈને કહ્યું હતું કે ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીએ મને મેન્ડેટ આપેલું હતું અને મેન્ડેટના આધારે મેં ઉમેદવારી કરી છે. આજે મતદાન છે અને શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ થવા આવ્યું છે અને દરેક પશુપાલકોને, દરેક સમાજ મારી સાથે છે, અમારી જીત નિશ્ચિત છે.
હું છેલ્લી બે ટર્મથી બનાસ ડેરીમાં ડિરેક્ટર પદે ચાલુ છું અને લોકોની સેવા કરી છે અને લોકોનું સમર્થન મારી સાથે હતું અને પાર્ટીમાં સહકારી ક્ષેત્રે કોઈ મેન્ડેટ જેવી વ્યવસ્થા ન હોવી જોઈએ એના માટે મેં અવાજ ઉઠાવ્યો છે અને લોકોનું સમર્થન મારી સાથે છે, એટલે મને દ્રઢપણે કહી શકું કે હું એકસો દસ ટકા મારી જીત થવાની નિશ્ચિત છે.
આજે બનાસ ડેરીની ચૂંટણીની અંદર દોતા વિભાગની અંદર ભારતીય જનતા પાર્ટીએ મને મેન્ડેટ આપેલું હતું અને મેન્ડેટના આધારે મેં ઉમેદવારી મારી કરેલી હતી અને આજે મતદાન છે અને શાંતિપૂર્ણ મતદાન પૂર્ણ થવા આવ્યું છે અને દરેક પશુપાલકોને દરેક સમાજ અમારી સાથે છે, અમારી જીત નિશ્ચિત છે.